ત્રણથી ચારમાં.
હતા કબાટના.
એ તમારે ફોટો લેવો.
અમારા ઘરનો ફોટો પાડી લેજો.
આ ભાઈનો છે.
તારે જમવાનું કરવું જોઈએ.
ભાઈ છે ને.
બપોર થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં, કરી દેજો.
કે રવો બનાવી જ નાખે.
મારે ના.
ના કઈ ના કઈ ગયું નથી ના.
નથી ને તો એ પ્રમાણે રિપોર્ટમાં હું દેવા થાય. માજીની ઉંમર એક કહી દેજો.
માજી ઉંમર બ્યાસી ત્યાસી.
બ્યાસી ત્યાસી વર્ષની છે. હવે પૈસા કેટલા ગયા?
વીસ હજાર.
વીસ હજાર પૈસા ગયા છે.
આપણે રોકડા ન હોય, પણ આ યાજ્ઞિકભાઈ, આ બધું કામ ચાલુ હતું ને એમાં આપણે પૈસા જોતા હોય એટલે પૈસા રાખ્યા હતા, સમજ્યા?
હમ અને હા, બરોબર છે.
હવે પછી જેન્ટ્સ.
ખોઈલો ને એટલે ડાયરેક્ટ મૂંગો જઈને ગળા ઉપર બંદૂક રાખી. બે બંદૂક હતી બે જણા હતા, એક ફોર વ્હીલ છે ને એક ટુ વ્હીલ છે.
હા.
પછી માજીને ડાયરેક્ટ કાનમાંથી બુટી ખેંચી લીધી, કાન તોડીને, બરોબર. અને
હા, એ પ્રિતેશભાઈ અમારે અમારે પછીનું એક મૂકીને જ છે.
બધું મને સમજો ને, એંસી લાખ મારે હવે બધો મુદ્દામાલ થઈને લાખ હોગી
હમ લાખ આસપાસ.
એની આસપાસ થાય. મારું નામ યાજ્ઞિક દિનેશભાઈ ભંડેરી છે. હું જશોદાનંદ સોસાયટી, રણજીત સાગર રોડ, જામનગરનો રહેવાસી છું. અહીંયા આઠ મકાનમાં ચોરી થયેલી છે, જેમાંથી એક મકાનમાં માજી નીચે સૂતા હતા, એને મારી અને એના કાનમાંથી બુટી ચોરી અને પગ ભાંગી અને ચોરોએ બીજા બાકીના સાત મકાનોમાં લૂંટ કરેલી છે. રણજીત સાગર રોડ, જામનગર, જે જશોદાનંદ સોસાયટી.
અંદાજે કેટલા ચોર હતા ને કેમાં આવ્યા હતા, કાંઈ જાણવા મળેલ છે?
અંદાજિત એક એક ફોર વ્હીલ હતી એમાં એક ભાઈ હતા અને એક હોન્ડા હતી એમાં એક ભાઈ હતા. બંને પાસે હથિયારમાં બે ગન હતી. માજીને ગન દબાવી મૂંગો કરી અને પછી જ માર મારવામાં આવ્યો છે. અને ચોરી જે મકાનમાં થઈ છે અંદાજિત એ ભાઈને વીસ હજાર જેટલા રોકડ, બાકીનો કબાટમાં જેટલો સામાન હતો એ બધો સાફ કરવામાં આવ્યો છે અને બે બાઇક ગઈ છે.
જી.